વાત ભ્રષ્ટાચાર અને ગરીબોના અધિકારની અમે કરી. હવે તમે સરકારી જમીન પર અતિક્રમણની વાત કરીશું. વાત Rajkotની જ છે, જ્યાં આવાસ કૌભાંડના લીધે હોબાળો શાંત થયો નથી, ત્યાં જ વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. Rajkotમાં લાલપરી રાંદડા તળાવ નજીક સરકારી જમીન પર ઓરડીઓ બનાવી ભાડે આપવાનું કૌભાંડ સામે આવ્યું અને આ કૌભાંડની વિગતો તમારી સમક્ષ અમે રજૂ કરીશું કે આખરે ભ્રષ્ટાચારની ઓરડી કોને બાંધી? ઓરડી કાંડમાં વજીબેન ગોલતરના પતિ કવા ગોલતરનું નામ સામે આવ્યું. કવા ગોલતરે સરકારી જગ્યામાં ત્રણસો પચાસ જેટલી ઓરડીઓ બનાવી. ઓરડીઓ નાની હતી, પણ ભ્રષ્ટાચાર અહીં મોટો હતો. અહીં છત ભ્રષ્ટાચારની હતી, અહીં દિવાલોમાં ચણતર ભ્રષ્ટાચારનું હતું, અહીં જે નીચે ટાઇલ્સ લગાવવામાં આવી હતી તેમાં પણ ભ્રષ્ટાચાર ફૂલીને ભર્યો હતો. એટલે ભ્રષ્ટાચારની આ ઓરડી તેમણે બનાવી દીધી. સો ઓરડીઓમાંથી બે થી ચાર લાખ રૂપિયામાં વેચી મારી. એટલે કે જે ઓરડીઓ નક્કી કરવામાં આવી હતી તેનો પણ વહીવટ કરી નાખ્યો. સો જેટલી ઓરડીઓ બે થી પાંચ હજાર રૂપિયાના ભાડે આપી, એટલે એમના ઘરે ભાડું પણ આવતું થઈ ગયું અને જે રૂપિયા હતા એનો પણ હિસાબ તેમને મળતો ગયો. એટલે ફાયદો ચારે બાજુથી હતો. છેલ્લા દસ વર્ષમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું અને તે આ જ ગેરકાયદે સંપત્તિમાં રાચતા રહ્યા. પણ આ ભ્રષ્ટાચારની ઓરડી હતી, ક્યારેકનું ક્યારેક પડવાની જ હતી અને આ વખતે પડી પણ ખરી, અને એવી પડી કે તે ટકી ન શક્યા. ઓરડીઓ ઉપરાંત એક મેરેજ હોલ પણ બનાવ્યો, કારણ કે તેમને હતું કે ઓરડીઓમાં જે રહેવા આવશે તેમના ઘરે પ્રસંગ આવશે તો આ બધાની વ્યવસ્થા પણ કરવી પડશે, અને એટલા જ માટે તેમણે મેરેજ હોલનું પણ ત્યાં આયોજન કરી નાખ્યું અને ઊભો કર્યો, કારણ કે તેમને તો બસ ચારે બાજુથી આ જ રીતે નોટના ઢગલા કરવા હતા. આ ચહેરાઓ જે ફરે છે એ એટલા બધા ભ્રષ્ટાચારમાં ફરી ગયા છે કે આખા Rajkotમાં તેમની ચર્ચા થઈ રહી છે. ન માત્ર Rajkot, આખું ગુજરાત પણ આ ચહેરાઓને જાણે છે. મેરેજ હોલ ઊભો કર્યો તો તેનું ભાડું પણ વસૂલવાનું હોય, એટલે તેમણે એનું પણ સેટિંગ કરી નાખ્યું. મેરેજ હોલનું ભાડું બે થી પાંચ હજાર રૂપિયા ઉઘરાવવાનું પણ નક્કી કરી નાખ્યું અને કેટલાયના લગ્ન ત્યાં કરાવ્યા અને આ લગ્નનું ભાડું પણ તેમણે ઉઘરાવ્યું. ન્યૂઝ કેપિટલે આ કૌભાંડનો પર્દાફાશ કરતા વહીવટી તંત્રએ આખરે પગલાં ભરવા પડ્યા છે. કોંગ્રેસે સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામો કરનારા લોકોની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરવાની માંગણી કરી છે.
કોંગ્રેસને પણ એમ થયું હશે કે હાથમાં મુદ્દો આવ્યો છે તો જતો ન કરીએ, પણ જે હાથમાં આવ્યું હતું ત્યાં રૂપિયા હતા જે બંને કોર્પોરેટરના પતિએ ભેગા કરી નાખ્યા હતા. હવે જે વાત પહેલા કોંગ્રેસે કરવાની હતી એ વહેલા જો મુદ્દો કર્યો હોત તો કદાચ આ નોટ અને જેટલા રૂપિયા ભેગા કર્યા એટલા કદાચ ન થયા હોત. અત્યારે તો તમામ ઓરડીઓનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે અને તપાસ પૂરી થયા બાદ એક્શન લેવાશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું કે ઓરડીઓનું ડેમોલેશન જ થશે. ભાજપ સરકારમાં ક્યારે ભ્રષ્ટાચાર ચલાવી જ ન લેવાય, પણ દસ વર્ષથી આ ચાલતું હતું અને જેની જાણ કોઈને ન હતી. કદાચ આ જ મંત્ર આગળ રાખ્યો હોત તો કેટલાય લોકોના રૂપિયા બચી જાત, સરકારી સંપત્તિને નુકસાન ન થાત. અને હવે તોડવાની જ વાત આવી છે તો એ ભ્રષ્ટાચારીઓને તોડવા જરૂરી છે જે આ જ રીતે સંપત્તિ પર પોતાનો કબજો જમાવીને લોકોની મિલકત પર આ જ રીતે હડપી લેશે. રાજકોટમાં અમે સૌથી પહેલા આવાસ કૌભાંડ અને એ પછી ઓરડી કૌભાંડની વાત કરી. કૌભાંડનો આ સિલસિલો હજુ પૂરો થયો નથી. આ શહેરમાં દુકાન પણ ભ્રષ્ટાચારની ચાલે છે, જેના તાળા એ બંધ કરે છે, પણ જ્યારે ભ્રષ્ટાચાર આવે ત્યારે એ લોક રાખતા જ નથી અને ખુલ્લું મૂકી દે છે. શહેરના આજી ડેમ પાસે આવેલા શિવમ પાર્ક વિસ્તારના કોમન પ્લોટમાં કોર્પોરેટર દેવુબેન જાદવના પતિ મનસુખ જાદવનું કૌભાંડ બહાર આવ્યું છે, જેને પણ સમજવું જરૂરી છે. એટલે જીવુબેન અને દેવુબેનના પતિ એટલા પાવરધા બની ગયા હતા કે તે રાતતા હતા પત્નીની સત્તામાં. અહીં દુકાનો ઊભી કરીને ભાડે આપવામાં આવી. મંદિરની આસપાસ ચાર ગેરકાયદે દુકાનો ઊભી કરવામાં આવી. બે દુકાનમાં ડેરી તેમજ એક દુકાનમાં વાસણોનું વેચાણ કરવામાં આવતું હતું, એટલે કોઈને શક ના જાય અને આ જ રીતે તેમનો ધંધો ચાલતો રહે અને ભ્રષ્ટાચારનું શટર ક્યારે પડે નહીં. દરેક દુકાનનું ભાડું મહિને રૂપિયા દસથી પંદર હજાર હતું, એટલે અહીં ભાડા પેટે જેટલી રકમ ભેગી કરવાની હતી એટલી કરી દીધી, કારણ કે તેમને બોલવાનું કોણ હતું? પત્ની કોર્પોરેટર હતા અને પોતાના હાથમાં સત્તા હતી. એટલે સત્તાના મદમાં એવા ચકી ગયા કે તેમણે એક બાદ એક ભ્રષ્ટાચારની દુકાનો ખોલતા જ રહ્યા, ખોલતા જ રહ્યા અને આ જ રીતે સંપત્તિ ભેગા કરતા રહ્યા. ભાડું આવતું હતું એટલે તેમને પણ સારું લાગ્યું. એક દુકાનમાં ભાજપ કોર્પોરેટરના નામની ઓફિસ પણ શરૂ કરી દેવામાં આવી, એટલે ત્યાં કોઈ આવે તો તેને તકલીફ ન પડે, તેમની સમસ્યાનું એ જ તાત્કાલિક ધોરણે સમાધાન થઈ જાય.
સમાધાન થતું હતું પણ અહીં ભ્રષ્ટાચારનો સાથ હતો. સમાધાન થતું હતું પણ અહીં ગેરરીતિ હતી. સમાધાન થતું હતું કારણ કે અહીં સત્તાનો નશો હતો અને આ નશો એ કોર્પોરેટરના પતિ કરતા હતા. સત્તાના નશામાં એવા ચકચૂર થઈ ગયા કે તેમણે બસ આ જ રીતે ભ્રષ્ટાચારનો આખો રોડમેપ બનાવ્યો. મનસુખ જાદવ ભાજપ ભાજપ આગેવાનનો રોફ જમાવી મંદિરની આસપાસના કોમન પ્લોટમાં દબાણ કર્યું. તેમણે આસપાસના લોકોને ધમકાવીને જમીન પચાવી. અત્યારે હવે આ મામલે પણ કોર્પોરેશન કમિશનર દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. કૌભાંડો થાય એટલે ભારે હંગામો મચે એટલે તપાસના આદેશ આપવા પડે છે. કહેવા માટે થોડી એક્શન લેવાય છે, પણ આવા ભ્રષ્ટાચારીઓને ક્યારેય જેલમાં મોકલવામાં આવતા નથી, સખત સજા થતી નથી. એટલે જ તો તેમને એક રીતે મોકળું મેદાન મળે છે અને જેવું મોકળું મેદાન મળી જાય કે તે બસ આ જ રીતે સત્તાના નશામાં રાતતા રહે છે. તેમના માટે રૂપિયા સર્વોપરી થઈ જાય છે, તેમના માટે સેવા કોરાણે મુકાઈ જાય છે. તેમને જે જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને લાવ્યા હોય તેમની જવાબદારીમાંથી તે મુક્ત થઈ ગયા હોય તેમ આ જ રીતે ભ્રષ્ટાચારમાં રાતતા રહે છે. આ મુદ્દો એટલા માટે ચર્ચવો જરૂરી હતો કારણ કે કોર્પોરેટર એ જનતાના હિત માટે કામ કરે છે, ન તો અહિત માટે. તેમણે જે કર્યું તેણે આખે ગુજરાતે જાણી લીધું છે, પણ હવે આવા કિસ્સાઓ ન બને તેના માટે આપણે સૌએ જાગવું પડશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનું. બ્રેક બાદ વાત કરીશું વિકાસની.